નાનો માણસ કે જેની શરૂઆત ઝીરોથી થઈ હતી ને આજે 200K સુધી પહોંચ્યો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. એ આજે મારી સાથે હોત ને તો મને સૌથી પહેલાં એમ જ કહેત કે આના congratulation for 200K. Good morning, જય દ્વારકાધીશ, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે 7:30 જેવું થઈ ગયું છે. હું ને મારા સૌદાસભાઈ, સૌદાસભાઈ જય મુરલીધરભાઈ, નીકળી ગયા છે હનુમાનજીની આરતીમાં. આપણે છે ને દર્શન કરીએ સવારના પરમાં ઉઠીને, પછી મસ્ત મજાની કોફી પીએ. તો ચલો ફટાફટથી કરીએ હનુમાનજીના દર્શન. તો હેલો ગાઈઝ, અમે મંદિર જવા માટે નીકળી ગયા છીએ. ટણા.
ગાંડો થઈ ગયો છોકરો સવાર સવારમાં.
હમણાં ડાયલોગ યાદ આવ્યો, છોકરો જઈ. કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. મંદિર જઈએ, ચલો. તો ફાઇનલી ગાઈઝ મસ્ત મજાની આરતી કરી નાખી છે. આમ અંદરથી શાંતિ મળે છે, સુકૂન મળે છે. અત્યારે મંદિરમાં છીએ. આ મંદિર છે, તમે જોઈ શકો છો, બહુ શાંત મંદિર છે. સામે મહાદેવનું મંદિર છે, અહીંયા હનુમાનજીનું મંદિર છે, અહીંયા બધા અલગ અલગ મંદિરો છે, રાધા કૃષ્ણ મંદિર ને એવું. ચલો હવે જઈએ આપણે રૂમ ઉપર થોડી વારમાં અને પછી પીએ કોફી. તો ફાઇનલી ગાઈઝ રૂમ ઉપર આવી ગયા છે અને કોફી બનાવી નાખી છે. તમે જોઈ શકો છો સવારના પોરમાં ગરમ ગરમ કોફી અને અમાય મારો ભાઈ બંધ હા જોદાસભાઈ બિસ્કીટ જો હાર વાર જાજ ભાઈ જાજ જાજ. જોઈએ કેવી કોફી બની છે. લાજવાબ યાર, સૌદાસભાઈ દિલ ખુશ કરી દિયા યાર તુને તો.
તો યાર બનાવી કોને કલેજા.
અરે ગજબ બોસ. આજે છે ને હોસ્ટેલ લાઈફ છે જીવવાની જે મજા છે ને ભાઈ બંધ, અહીંયા જ ઘટે નહીં. સવારના પોરમાં અત્યારે વાગી ગયા 8:30 અને મસ્ત ગરમા ગરમ કોફી પીએ છે અને એમાંય બિસ્કીટ હોય યાર, ગજબ બોસ. તો ચાલો મસ્ત મજાની કોફી પી લઈએ અને પાછા મળીએ. તો ફાઇનલી ગાઈઝ આપણું છે ને નાસ્તો ને બધું થઈ ગયું છે, કોફી પીવાઈ ગઈ છે અને અત્યારે છે ને સમરસની એક્ઝેક્ટ આપણે છે ને હું કે બાલ્કનીમાં ઊભા છે, એમ બાલ્કની જેવું ગણી લો ને આપણે તો સેકન્ડ ફ્લોર પર છીએ અત્યારે. જો બહારનો નજારો જો ખાલી, વાતાવરણ કેટલું સુંદર અને સુંદર અને સુંદર મજાનું છે. અને આપણે મસ્ત મજાના છે ને આટા મારીએ છીએ, કેમ કે કોલેજ જવાનો ટાઈમ આપણો 12 વાગ્યાનો છે. જમવાનું બાકી છે એટલે કે જમીને શાંતિથી આપણે જવાનું છે કોલેજે. મારા સૌદાસભાઈ અંદર રૂમમાં વાંચતા હતા, મેં કીધું ચલો વિડીયો બનાવવા માટે થોડી વાર માટે બહાર જઈએ. અને સાચું કહું તો અહીંયા તો ઊભું રહેવામાં એટલો ઠંડો ઠંડો પવન આવે છે ને કે વાત ના પૂછો યાર.
અને તમે બધા હોસ્ટેલમાં જે રહ્યા હશે ને, ખ્યાલ હશે કે હોસ્ટેલમાં જે મજા આવે ને બોસ, ગજબ યાર. જે આમ શું કે સુકૂન મળે ને, એટલે આમ એકલું લાગે, ઘરની બહુ બધી યાદ આવતી હોય, બટ આમ શું કે મજા આવે. આમ પોતાની લાઈફને ગ્રો કરવા માટે એકલું રહેવું ખૂબ જરૂરી છે. ઘરની બહાર નીકળશો ને ત્યારે ખબર પડશે કે પરિસ્થિતિ સાથે લડવું કેવી રીતે છે યાર, સાચું ને? તો ફાઇનલી ગાઈઝ, આપણે નીકળી ગયા છે કોલેજ જવા માટે. એ પણ છે ને સમજો, કાજુ બદામ, પછી શું કહેવાય ને, પિસ્તા કહેવાય ને સૌ ભાઈ.
હા ભાઈ.
લ્યો ભાઈ, આવું છે? ના ના ભાઈ, તમારી ભાઈ બેઠા છે. ભાઈ ભાઈ ખીચું ભર્યું છે અને પાછું એમ કે લાવો લાવો હાલો. શાંતિથી પહોંચવાનું છે આપણે કોલેજે. આજે સરનો લેક્ચર તો હશે કે નહીં કઈ ખબર નથી, બટ કઈ નહીં, ચલો જઈએ, ખબર પડે આગળ. રઢિયાળી માર માધવ મુરારી તન વિસારી ગયો. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને કોલેજથી છૂટી ગયા છે, કોલેજના લેક્ચર અટેમ્પ કરી નાખ્યા છે. થોડી તબિયત ખરાબ જેવી લાગે છે. એમાં ભાઈ અત્યારે છે ને ન્યૂઝ સમાચારમાં શું કહેવાય, ઇન્સ્ટાગ્રામમાં સ્ક્રોલ કરતો હતો તો અમદાવાદમાં માત્ર 13 દિવસમાં 200થી વધારે ડેન્ગ્યુના કેસ નોંધાઈ ગયા છે. એટલે શું કહેવાય, કંઈ નક્કી ના હોય ક્યારે ડેન્ગ્યુ થઈ જાય કોને, મને બી થઈ શકે છે, એવું નથી કે નહીં થઈ શકે. એટલે અમદાવાદના લોકો જે પણ આ વિડીયો જોઈ રહ્યા હોય તો પ્લીઝ સાવચેત રાખજો, ખાવા પીવામાં ધ્યાન રાખજો, બહાર ઓછું ખાજો અને બની શકે તો શું કે મચ્છરાથી દૂર રહેજો, મીન્સ મચ્છરાને ભગાવવાનો ઉપયોગ કરજો. બની શકે તો હું કે લીમડાની ધુવાડી કરજો, જેથી કરીને મચ્છરાઓ દૂર રહે. કેમ કે નાના બાળકોને ફટાફટ થઈ જતા હોય છે. એટલે પ્લીઝ પોતાના બાળકોને પણ સાચવજો, વૃદ્ધ આપણા ઘરમાં હોય તો એને પણ સાચવજો અને પ્લીઝ કાળજી રાખજો. કારણ કે યાર છે ને તબિયત ખરાબ થઈ જાય ને પછી છે ને જિંદગી જીવવામાં પણ બહુ મજા ના આવે. એટલે બસ ધ્યાન રાખજો, બસ આટલું જ કહેવું હતું. કારણ કે છે ને હું કોલેજથી હજી હું કે મારા સૌરાષ્ટ્ર બી હારે જ છે અને કોલેજથી શાંતિ દેવા છે ને રૂમ ઉપર જવાનું વિચારીએ છીએ. ભૂખ લાગી છે, સવારનું કંઈ ખાધું નહોતું, લેક્ચર અટેમ્પ કરી નાખ્યા છે અને જોયું કે ભાઈ ન્યૂઝમાં જોયું કે ભાઈ માત્ર 13 દિવસની અંદર અમદાવાદમાં 200 જેટલા ડેન્ગ્યુના કેસ નોંધાઈ ગયા છે. તો પ્લીઝ સાવચેત રાખજો, સાવચેતી જેટલી કાળજી રાખીએ ને એટલું સારું રહેશે. ચલો, આ ન્યૂઝ તમને કેવા લાગ્યા, વાત કેવી લાગી, ફટાફટ કોમેન્ટ કરી દેજો. ફટાફટ પહોંચે કંઈક ખાવા માટે. તો ફાઇનલી ગાઈઝ, તમારા ભાઈના 200 કે 2 લાખ ફોલોવર્સ કમ્પ્લીટ થયા છે. જસ્ટ મંદિરે દર્શન કરીને આવ્યો, પછી બ્લોગ ચાલુ કરું છું. મારા માટે આ ખુશી છે ને શું કહેવાય બહુ બધી છે કે નાનો માણસ કે જેની શરૂઆત ઝીરોથી થઈ હતી ને આજે 200K સુધી પહોંચ્યો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે ઇન્સ્ટાગ્રામની મિસ્ટર કાઠિયાવાડી 14 નામની આઈડીમાં આજે 2 લાખ ફેમિલી મારી બની ગઈ છે. કયા શબ્દોથી વ્યક્ત કરું મને નહીં ખબર પડતી. 2 લાખ ફોલોવર્સ નહીં પણ આ મારી ફેમિલી છે. આજ રિયલી બહુ બધી ખુશીઓ થાય છે કે યાર ફાઇનલી આ નાના માણસના 2 લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ગયા. ખુશી પણ છે અને થોડુંક દુઃખ પણ છે.
કે વ્યક્તિ આજે મારી સાથે નથી કે જે વ્યક્તિના સપોર્ટથી હું અહીંયા પહોંચ્યો છું. Thank you so much guys કે આ બધાના સપોર્ટથી તમારા ભાઈના 200 કે 2 લાખ ફોલોઅર્સ થયા છે. ચાલતો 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 હોસ્ટેલ આવ્યો છું જસ્ટ, અને આ ખુશી તમે જોઈ શકો છો, સિમ્પલ જ ફરું છું. થોડુંક આંખો લાલ થઈ ગઈ છે, રડાઈ ગયું હતું. ચાલતા ચાલતા કે 2 લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. Thank you so much, thank you, thank you, thank you. જેટલો આપનો આભાર માનો એટલો ઓછો છે, કારણ કે મારી પાસે કોઈ શબ્દો નથી. હું તમને શું કહું, એક નાનો માણસ અહીંયા સુધી પહોંચશે એ મેં ક્યારેય વિચાર્યું પણ નહોતું યાર. આપ સૌનો ખૂબ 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 આભાર યાર. Thank you so much કે તમારા બધાના સપોર્ટથી, મારી મહેનતથી, મા બાપના આશીર્વાદથી અને ઈશ્વરની કૃપાથી આજે તમારા ભાઈના 200 કે 2 લાખ સંખ્યા બહુ મોટી છે મારા માટે, બહુ મોટી છે. Thank you, thank you, thank you. આપ સૌનો ખૂબ ખૂબ ને ખૂબ આભાર યાર. આપણા 200K done થઈ ગયા છે, તો સેલિબ્રેશનનું વિચાર્યું છે, બટ સેલિબ્રેશન આપણે કાલે કરશું. સેલિબ્રેશનમાં શું કરવાનું છે અને સેલિબ્રેશન આ વખતે મારે યુનિક વિચાર છે કે યુનિક પ્રમાણે 200Kનું સેલિબ્રેશન કરવાનું છે. જોઈએ છીએ કાલે શું છે, તો કાલનો વ્લોગ તો જોવાનું ભૂલતા જ નહીં. અત્યારે 6 વાગવા આવ્યા છે. અમારા વિપુલભાઈ આવ્યા છે, મને કે ભાઈ કામ છે આવો. મેં કીધું હા, મને ખબર પડી ગઈ છે ભાઈ. શું કહેવાય, ખુશીઓ સાથે બાંટવા માંગે છે, મીન્સ કે મારા 200K થયા છે એટલે કોંગ્રેચ્યુલેશન કહેવા જ માટે જ આવ્યા છે. તો ચલો પેલા આપણે વિપુલભાઈને મળીએ, પછી આજે હનુમાનજીએ દર્શન કરવાના બાકી છે. ચલો થોડી વારમાં પાછા મળીએ. તો ફાઇનલી ગાઈઝ અમારો છે ને ભાઈ કલેજો આવી ગયો છે. કલેજા, જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકા રે, જય મેલડીમાં મારા ભાઈ.
કેમ છે, મજામાં ભાઈ?
કોંગ્રેચ્યુલેશન, 200K done થઈ ગયા મારા ભાઈના 200K થઈ ગયા.
અને આભાર મારો ભાઈ, આભાર મારો ભાઈ, આભાર આભાર. 200K done થઈ ગયા ને આપણો ભાઈ મળવા આવ્યો છે. શું કેવું વિપુલભાઈ, તમને કેવું લાગે છે 200Kમાં?
અરે યાર, તો એટલી ખુશી થાય ને કે શું કરી કે વાત જ એને કઈ વાત જ ના થાય કોણ એવી ખુશી થાય છે.
બસ આ રોવા ના મળતો મારો ભાઈ, રોવા ના મળતો તું યાર. રોવી તું રોવા મળે ને તો મને છે ને આમ હું કે જીવ હજાર ચડી જશે યાર મારે. કેટલા ફોન કર્યા મારો બાપ, ફોન ઉપર ફોન કે ભાઈ બહાર આય, બહાર આય, કામ છે, કામ છે. ખાલી કોંગ્રેચ્યુલેશન કહેવા માટે મારો ભાઈ છે ને કેટલા I think 10-15 તો કોલ કરી નાખ્યા છે ને.
હા, એટલા થઈ ગયા છે, 15 એક થઈ ગયા કોણ.
હશે મારા ભાઈ યાર, કામમાં પડી ગયા ગરીબ માણસ, તમે બસ ધ્યાન આપજો આવી રીતે મારા ભાઈ હો ને.
કઈ વાંધો નહીં ભાઈ બંધ યાર, ના ના, બધું હવે ને.
ચલો હું મંદિર દર્શન કરવા જાઓ ભાઈ.
ઓકે, ચલો.
ચલો જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ, જય મેલડીમાં.
ચલો મંદિર દર્શન કરાવો બધાને. જય શ્રી કૃષ્ણ. અત્યારે રાતના વાગી ગયા છે સમથિંગ 1:30 જેવું થઈ ગયું છે અને અત્યારે હું છું ને એકલો જ છું સમરસમાં, બધા સૂઈ ગયા છે. તમને ખબર છે કે હું એકલો જ જાગતો હોઉં છું વિડીયો બનાવવા માટે. આજે બહુ બધી ખુશીઓ થાય છે કે કારણ કે તમારા ભાઈને છે ને 200K done થઈ ગયા છે. બહુ બધી ખુશીઓ છે, બહુ બધું આમ શું કે એક્સાઇટમેન્ટ છે કે યાર 200K થઈ ગયા. એક નાનો માણસ કે જેણે 0થી શરૂઆત કરી હતી ને આજે 200K એટલે કે 2 લાખ ફોલોવર્સનો માલિક છે. માલિક એટલે 2 લાખ ફોલોવર્સ મારા શું કે ફેમિલી છે એમ, કે જેના સપોર્ટ થકી હું આગળ આવ્યો છું. 2 લાખ ફોલોવર મારા માટે બહુ એટલે બહુ મોટી સંખ્યા છે.
બહુ બધું ખુશીઓ પણ છે અને દુઃખ એ વાતનું છે કે અહીંયા સુધી પહોંચવામાં જેનો સૌથી મોટા મોટો સપોર્ટ હતો એવી જીવ આજે મારી સાથે નથી ને, તો બધું અધૂરું અધૂરું લાગે છે. ખુશીઓ છે પણ ખુશીઓ એના વગર ઘણી અધૂરી છે. સાચું કહું તો આજનો દિવસ બહુ જ સારો બી હતો અને બહુ દુઃખવાળો બી હતો, કારણ કે મને બહુ મિસ કરું છું. એ આજે મારી સાથે હોત ને તો મને સૌથી પહેલાં એમ જ કહેત કે આના કોંગ્રેચ્યુલેશન ફોર 200K. But આજે મારી સાથે નથી ને. સાચું કહું તો 3થી 4 હજાર મેસેજ પેન્ડિંગમાં પડ્યા છે કોંગ્રેચ્યુલેશનના. મેં બહુ બધાના મેસેજના રિપ્લાય આપ્યા છે, માફ કરજો કોઈ રિપ્લાય ના આપી શક્યો હોય તો. બટ આ કોંગ્રેચ્યુલેશનની વચ્ચે મારું એક કોંગ્રેચ્યુલેશન હું મિસ કરી રહ્યો છું અને જે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે મારા માટે. બધા કોંગ્રેચ્યુલેશન ઇમ્પોર્ટન્ટ જ છે, પણ સૌથી દિલની જે નજીક છે ને એ વ્યક્તિનું કોંગ્રેચ્યુલેશન છે, તેનું આજે બહુ મિસ કરી રહ્યો છું. But thank you so much family કે તમારા બધાના સપોર્ટથી તમારા ભાઈ અહીંયા સુધી પહોંચ્યો છું. આજનો દિવસ ઘણો ખાસ છે. હવે કાલે જોઉં છું કે 200Kની ખુશીમાં હું શું કામ કરું. જોઈએ છે કાલે શું થવાનું છે. કાલનું તો મને બી નથી ખબર, બસ કાલનો વેઇટ કરી શકીએ છીએ કે કાલે જે થવાનું હશે એ થશે જ, રોકી નહીં શકીએ. અને અત્યારે તો બસ ખાલી છે ને શાંત વાતાવરણને માણી રહ્યો છું અને શાંતિથી આમ ચાલી રહ્યો છું, વિચારી રહ્યો છું કે જિંદગીમાં શું થવાનું છે. ખુશીઓ ઘણી થઈ છે, કારણ કે છે ને 4 વાગે મારા 200K done થયા અને અત્યારે રાતના 1 વાગ્યો છે ને 201K થઈ ગયા છે. એટલે મીન્સ માનો કે 3થી 4 કલાકની અંદર 1000 ફોલોઅર્સ વધી ગયા છે. 201 આંકડો બી સારો છે, 201નો સારું છે. જિંદગીમાં ધીમે ધીમે આગળ વધી રહ્યો છું, બટ જે પાછળ છૂટી ગયું છે ને એને બહુ મિસ કરી રહ્યો છું અત્યારે. ક્યારે બધું ઠીક થશે, ક્યારે વ્યક્તિ મારી સાથે હશે, બસ એનો વેઇટ કરું છું. જોઈએ હવે લાઈફમાં શું થવાનું છે આગળ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો અને once again thank you so much guys કે આપ બધાના સપોર્ટ થકી તમારા ભાઈના ઇન્સ્ટાગ્રામમાં 201K complete થાય છે અને બીજી આઈડીમાં તમને ખ્યાલ જ હશે કે 113K છે. એટલે મીન્સ ઓલ ઓવર ફોલોવર ગણો ને તો 3.5 લાખ સમથિંગ જેવું આપણા ફોલોવર થઈ જાય છે. યુટ્યુબ અને બે ઇન્સ્ટા આઈડીને થઈને 3.5 લાખ સમથિંગ જેવું થઈ જાય છે. 3.5 લાખ લોકો મને ફોલો કરે છે. વ્યૂઝ તો અલગ જ, વ્યૂઝ તો આપણા મિલિયન્સમાં વ્યૂઝ છે, એટલે સારું છે, ભગવાનની દયા છે. But thank you so much guys કે આ નાના માણસને અહીંયા સુધી પહોંચાડ્યો છે. મારી જર્ની ઘણી અટપટી રહી છે અને હું વિચાર નથી કરી શકતો કે હું ક્યાંથી ક્યાં પહોંચ્યો છું. તો આપ સૌનો ખૂબ દિલથી આભારી. બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને બસ તમારા ભાઈને જલ્દીથી જલ્દી 1 મિલિયન સુધી પહોંચાડજો. મળી ગયા છે એક નવા જ વ્લોગ સાથે કાલે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને thank you so much all.